પાદરામાં નગરપાલિકાના હંગામી કર્મચારીનું મોત નીપજ્યું છે, જ્યારે તેઓ સ્ટ્રીટ લાઇટની કામગીરી કરી રહ્યા હોય આ દરમિયાન સીડી પરથી નીચે પટકાયા અને નીચે પટકાતા તેઓનું મોત નીપજ્યું છે. પાદરામાં સ્ટ્રીટ લાઇટની કામગીરી કરતા હંગામી કર્મચારી હરેશ પુરોહિતનું મોત નીપજ્યું હોય આ ઘટનાની જાણકારી મળતાની સાથે જ નગરના અગ્રણીઓ અને પાલિકાના સદસ્યો સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પહોંચી ગયા હતા. હરેશ પુરોહિત કે જે પાદરા વુડા કોર્નર પાસે આવેલી ભાગ્યલક્ષ્મી સોસાયટી પાસે સ્ટ્રીટ લાઇટની કામગીરી કરી રહ્યા હતા અને આ દરમિયાન સીડી પરથી નીચે પટકાતા તેઓનું મોત નીપજ્યું.
આજ રોજ પાદરાના નગર વિસ્તારની અંદર અમારા નગરપાલિકાના જીબીના કર્મચારી સાથે અમારા જે જીબીના રિટાયર કર્મચારી છે એ સાથે કામ કરતા હતા લાઇટોને લાઇટો ચાલુ કરવાની અંદર, પણ નિશાની પડવાથી એમની ઉપર નિશાની પડી, ત્યાર પછી ઇમરજન્સીમાં સરકારી દવાખાનામાં લાવ્યા અને સરકારી દવાખાનામાં એમના જે મૃત જાહેર કર્યા છે. આજે પાલિકાની સૌ ટીમ અને પાદરા નગરવાસીઓ પણ એમની સાથે છે, એમના દુઃખમાં સહભાગી થઈએ છીએ અને જે પણ પ્રોસેસ હશે નગરપાલિકાથી આગળની કાર્યવાહી કરવામાં આવશે.